Jungle. Audio Jungle.
બોલો અંબે માત કી જય. દસ દર વર્ષની જેમ રીબડીથી અંબાજી પગપાળા સંઘ છેલ્લા બત્રીસ વર્ષથી અંબાજી ચાલતા ચાલતા માતાજીના ગુણગાન ગાતા ગાતા માઈ ભક્તો અંબાજી જઈ રહ્યા છીએ. ચાલુ સાલે લગભગ સો સો એક પદયાત્રીઓ માતાજીના ગુણગાન ગાતા ગાતા ચાલતા ચાલતા અંબાજી જઈ રહ્યા છીએ. ચાલુ સાલના રથના દાતા ભૈલાલભાઈ મણિલાલ પટેલ છે અને આવતી સાલના રથના દાતા જતીનભાઈ રમેશભાઈ પટેલ છે. દરેકને માતાજી ઉપર ખૂબ જ અતૂટ શ્રદ્ધા છે અને માતાજી દરેકના કામ કરે છે અને માતાજી દરેક ઉપર કૃપા દ્રષ્ટિ દર્શાવે છે. આ ઓગણીસો ને એકાણુંથી અમારો રીબડી પગપાળા સંઘ જઈ રહ્યો છે અને ચાલુ સાલ આ બત્રીસ વર્ષ થયા છે અને રથ બનાવ્યા ને બાવીસ વર્ષ થયા છે. અમે સરસ મજાના રસોડા સાથે ઉતારા સાથે જઈ રહ્યા છીએ. સરસ મજાના ઉતારાઓ હોય છે, રસ્તામાં જમવાની પણ સગવડ હોય છે અને દરેકને સરસ રીતે આરામદાયક વ્યવસ્થામાં અમે જઈ રહ્યા છીએ.
વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ દેવે વખાણ્યા, જાય શુભ કરતા.
અંબાજી પહોંચતા અમને સાત દિવસ થશે. સાતમા દિવસે મંગળવારે સાંજે અમે અંબાજી પહોંચી જઈશું. બોલો અંબે.
સૌ આઈ રૂપાવતી નગરી, સોળ સહસ્ર ત્યાં સોહીએ. શિવરાત્રીની આરતી જે કોઈ ગાશે, સ્વામી ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે.
ધજા ધજા ધજા.